સાગર, હવે તારે આવું મોઢું લઈને જ ફરવું છે? શું વિચાર કર્યો તે?
શેનો?
એક જ તો વિષય છે.
બા, તમને પણ ખબર છે અને મને પણ ખબર છે, આ વાત વીતી ગઈ ને એને 3થી 4 મહિના થઈ ગયા છે. નથી તો મેં એ બાબતે તમને કોઈ દિવસ કંઈ કીધું કે નથી તમે મને કીધું. તો હવે આ વાતનો બીજો નિર્ણય શું કરવાનો?
એ જ કે તું એને ભૂલી જવાનો છે, પણ મને નથી લાગતું કે તારા આવા વર્તનથી કે તું એને ક્યારેય ભૂલી શકીશ. સમજવાની કોશિશ કર. પ્રેમ પ્રેમ પ્રેમ, શું છે આ બધું?
જો બા, તમારી વાત માની છે ને એટલે જ મેં એની સાથેના મારા સંબંધ પૂરા કર્યા છે. પણ બા, હું એને સાચા દિલથી પ્રેમ કરું છું અને જે વ્યક્તિને આપણે પ્રેમ કરતા હોય ને એને કદાચ તમે પ્રત્યક્ષ રીતે છોડી શકો, પણ તમારા મનથી, તમારા દિલમાંથી આસાનીથી બહાર નથી કાઢી શકતા.
સાચી વાત છે સાગર. એકદમ સામાન્ય સવાલનો મને જવાબ આપ કે એને કાંઈ નથી આવડતું, ન કામકાજ ન રસોઈ, એટલે હું જીદ લઈને બેઠી છું કે અહીંયા ન આવવી જોઈએ. પણ માની લે કે એના ઘરમાં એ ખબર હોત કે તું એક રૂપિયો પણ નથી કમાતો અને છતાં તમે બંને જણા પ્રેમ કરો છો, તો એના ઘરના તારી સાથે લગ્ન કરાવત નહીં ને? પહેલાં એ એને એમ કહેતે કે જા, એ છોકરાને કહે કે પહેલાં તને રાખી શકે, તને ખવડાવી શકે, તને સુખ આપી શકે, એટલું એ કમાઈ શકે, પછી આપણે લગ્નનો વિચાર કરશું.
જો બા, જે વાત મારી રહી ને તો હું તો અત્યારે યોગ્ય જ કમાઉં છું, એટલે એ પ્રશ્ન તો ઊભો થતો જ નથી. અને રહી વાત રસોઈની, તો તમે તો તમારું એક જ ગાણું ગાયા કરો છો કે જો એને રસોઈ નહીં આવડે ને તો તું એને આ ઘરમાં વહુ બનાવીને નહીં લાવી શકે.
હા,
અને હવે જો કે મારે એને આ ઘરમાં લાવવી હશે ને તો પણ હું નહીં લાવી શકું, કારણ કે જ્યારથી એને ખબર પડી છે કે મારા ઘરમાં આ શરત છે કે જો એને બધી સંપૂર્ણ રસોઈ બનાવતા આવડતી હશે, ઘર સંભાળતા આવડતું હશે, તો જ એ મારી સાથે લગ્ન કરી શકશે, એટલે એ મારાથી નારાજ થઈ અને આ શહેર છોડીને જતી રહી છે.
કેમ? સરસ, એને એ બધી છૂટ છે. ચાલ, માની લે કે મારી હા છે, જા એને ગમે ત્યાંથી લઈ આવ. પણ એક વાત પણ શક્ય છે કે લગ્ન કરીને આવે અને આ બાજુ મારી આંખ બંધ થાય તો શું કરશો બંને જણા? તારી કમાણી ખાલી કાંઈ કામ નહીં લાગે. એને રસોઈ પાણી અને કામકાજ આવડવા જ પડશે, નહીં તો બંને જણામાં પ્રેમ નામનું કાંઈ નહીં રહે.
પણ બા,
સવાર પડે ને સાંજ પડે ઝઘડા સિવાય કાંઈ નહીં હોય.
અરે પણ બાપ, એને ક્યાં કાંઈ આવડતું જ નથી એવું નથી, એ શીખવાની ઈચ્છા રાખે છે. ચલો, અત્યાર સુધી કંઈ શીખી નથી. તમને હું એ તો કહું છું કે એ આવે પછી એને તમે શીખવી દેજો, અને એ પણ શીખવા માટે તો તૈયાર જ છે ને.
તો ત્યાં કેમ નથી શીખતી? એના મમ્મી છે, એના ભાભી છે, તોય એને શીખવું નથી, અને અહીંયા આવીને હું નહીં રહું તો કોની પાસે શીખશે?
જો બા, સમય સંજોગોની પરિસ્થિતિ અમુક અમુક વાર એવી ઊભી થાય છે ને કે આપણે નિર્ણય લેવામાં થાપ ખાઈ જઈએ છીએ કે આપણે શું નિર્ણય લેવો જોઈએ કે શું નહીં. અત્યારે મારી હાલત પણ એવી જ છે. તમે તમારી જગ્યાએ યોગ્ય છો અને મીરા એની જગ્યાએ યોગ્ય છે, એટલે હું નથી તો તમને કંઈ કહી શકતો અને નથી તો એને કંઈ કહી શકતો. એટલા માટે જ મેં મારું બોલવાનું અને તમને કંઈ કહેવાનું બંધ કરી દીધું છે.
હા, તારા કંઈ ન બોલવામાં અને મને કંઈ ન કહેવામાં તું જો સત્ય સમજતો હોય ને તો એક વાત કર, જા, મેં તને છૂટ આપી, કરી લે એની સાથે લગ્ન. એ જે પરિસ્થિતિમાં છે ને એ પરિસ્થિતિમાં કરી લે. અને હું જાઉં છું વૃદ્ધાશ્રમમાં, એટલે તમે તમારી જિંદગી જીવો, હું મારી જિંદગી. ન જોવું, ન દેખવું, ન દાઝવું.
જો જો બા, મારે આવું જ કરવું હોત ને તો ક્યારનો નિર્ણય લઈ લીધો હોત. કહેવાય છે ને કે મારી પાસે તો એક હાથમાં મારી બા છે તો બીજા હાથમાં મારો પ્રેમ. ઓલું ચ્વિંગમ જેવું છે, થૂક્યું થૂકાતું નથી અને ગળ્યું ગળાતું નથી.
તો એક કામ કર, ચાલ, આજે તારી જીત થઈ, ચાલ મારી સાથે ઊભો થા, ચાલ ને.
અરે પણ.